થોડા નમો તો નમે તે સૌને ગમે.
સાત શોટ લીધા, એમાં ત્રણ શોટમાં તો આપણે કેમેરામેન જ આવે. પેલા
એ અમારે નહીં જોવાનું. હમણાં હસતો હતો ને તું.
કટ થવાનું લે.
આવ્યો ને.
આવી કયા ગુનામાં શું આક્ષેપ તેના વિરુદ્ધ અને કેટલી ગાડીઓ તેણે આ રીતે છેતરપિંડી કરી મેળવી હતી?
2 દિવસ પહેલાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે, ઇપિકો કલમ 406, 420 મુજબનો. આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે. જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા. આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠ એનું અલગ અલગ હતું. કેટલાકનું મહિને 25,000 હતું, તો કોઈનું 30,000 હતું, તો કોઈનું 36,000 રૂપિયા હતું. આ રીતે એણે અંદાજે 75 જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ પૈસા પોતાની પાસે રાખી લીધેલા. જ્યારે વાહન માલિકોએ ભાડાની માગણી કરી ત્યારે એણે શરૂઆતમાં એની જે પરિસ્થિતિ, જે પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે એ મુજબ એને પોતાને દેવું થયેલું હતું. એ દેવું ચૂકવવા માટે એણે શરૂઆતમાં 5 વાહનો આ રીતે ગીરવે મૂક્યા. એ પૈસા જે મળ્યા એને ગીરવે મૂક્યાના, એ પૈસાથી એણે થોડું ઘણું દેવું ચૂકવ્યું. પછી જ્યારે આ 5 વાહન માલિકોને ભાડું ચૂકવવાની વાત આવી તો એણે અન્ય બીજા 5, 10, 15 એ રીતે વાહનોની સંખ્યા વધારતો રહ્યો અને નવા વાહન માલિકો જે બને એમને શરૂઆતના 1-2 માસના ભાડા એ ચૂકવતો રહ્યો. છેલ્લે પરિસ્થિતિ એવી આવી કે ભાડું ચૂકવવા સમર્થ નહોતો અને તમામ ગાડીઓ ગીરવે મુકાઈ ચૂકેલી હતી.
આરોપી જે છે પ્રિન્સ મિસ્ત્રી, એ શરૂઆતમાં ખાનગી કંપનીઓના અને અન્ય સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો અને એમાં એને એની કેપેસિટી બહાર એણે અમુક કોન્ટ્રાક્ટ લીધેલા અને એમાં એને આર્થિક તંગી ઊભી થયેલી અને દેવામાં ઉતરી ગયેલો અને એમાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો સહારો લીધેલો. અત્યારે આ તપાસમાં કુલ 76 વાહનો પૈકી 35 વાહનો રિકવર કરવામાં આવ્યા છે, આરોપીની અટકાયત કરવામાં આવી છે અને લગભગ તમામ વાહનો આવનારા 2 દિવસમાં રિકવર થઈ જશે. આરોપી અત્યારે આ વાહનો અથવા તો એની સાથે જે ગીરવે મૂકેલા અને જે ગીરવે રાખનાર વ્યક્તિઓ જે છે એની સંપૂર્ણ તપાસ અત્યારે હાથ ધરાઈ રહેલ છે કે આ સિવાય પણ અન્ય કોઈ બીજા વિશ્વાસઘાત કે છેતરપિંડીના એણે કોઈ ગુનાઓ કરેલા છે કે કેમ.
હતા અને આ ગાડીઓ ક્યાં ક્યાંથી રિકવર થઈ?
જે જે લોકો ફાઇનાન્સ કરતા હતા વાહનો ઉપર એ અલગ અલગ જગ્યાએ એણે વાહનો મૂકેલા હતા ગીરવે અને આ વાહનોમાં અમદાવાદ શહેરમાંથી, મહેસાણા જિલ્લામાંથી, ગાંધીનગર જિલ્લામાંથી એમ તમામ જગ્યાઓથી આ વાહનો અત્યારે રિકવર કરવામાં આવેલા છે. અને જે લોકોને એવી ખબર પડી છે કે આ વાહનો ખરેખર વાહન માલિકોએ ગીરવે નથી મૂક્યા અને એમની ઈચ્છાથી અથવા તો એમની જાણમાં નથી મૂક્યા, એ તમામ લોકોએ જે લોકોએ ગીરવે વાહન લઈ અને નાણાં ચૂકવ્યા છે એ તમામ લોકો સામેથી વાહનો અત્યારે જમા કરાવી રહેલા છે.
સર, ગઈકાલે પબ્લિકનો આક્ષેપ હતો જે લોકોની ગાડીઓ છે કે તેમની ગાડીઓ જ્યારે તેઓ જીપીએસ લોકેશનના આધારે જોવા ગયા ત્યારે તેના અંદર બ્લડ અને ગાયના વાળ અથવા તો મળમૂત્ર મળી આવ્યું છે, તો કોઈ અન્ય ગુનાની અંદર આ ગાડીઓનો ઉપયોગ થયો છે કે કેમ અથવા તેને લઈને કોઈ તપાસ કરી?
હાલ સુધીમાં જે 35 ફોર વ્હીલર અલગ અલગ મોડલના જે રિકવર કરેલા છે એ તમામ વાહનોમાં જે પ્રકારે એક જાણવા મળેલું છે કે આ વાહનોનો કોઈ દુરુપયોગ થયેલો છે કે ગુનામાં ઉપયોગ થયેલો છે, તો એ અંગે જેટલા વાહનો અહીંયા આવે છે એની એફએસએલ ટીમ મારફતે ફોરેન્સિક જાંચ કરાયા પછી એ જાંચ કરાયા પછી જ જમા લેવામાં આવે છે અને એમાંથી જે પણ પરીક્ષણમાં જે આવશે અહેવાલ એ આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે.
સર, પ્રાથમિક તપાસમાં કોઈ પોલીસ કર્મીનું સંડોવણી સામે આવી છે કે નહીં?
કોઈ ઇમરાન નામના એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે.
આ ગુનાની તપાસમાં કોઈ પણ સરકારી કર્મચારી કે ખાનગી વ્યક્તિ જે પણ સામેલ હશે અને એણે આની ગુનાહિત માનસિકતા સાથે કોઈપણ પ્રકારની ભૂમિકા ભજવેલ હશે તો તમામને આ ગુનાની એમને કાયદાકીય જોગવાઈ હેઠળ યોગ્ય કાર્યવાહી થશે.
સાહેબ, યોગ્ય કાર્યવાહી થશે એ તો સાચી વાત છે, પણ કોઈ અત્યારે હાલ તપાસમાં સામે આવ્યું છે કોઈ પોલીસ કર્મી કે અન્ય કોઈ?
ગુનો નોંધાયાથી આજ દિન સુધીમાં એવી સ્પષ્ટ પુરાવા સાથેની કોઈ માહિતી સામે આવી નથી.
કોઈ ભાલકનો ઇમરાન કરીને કોઈ વ્યક્તિ છે જેનું નામ પણ ચર્ચામાં છે, લોકો તેના વિરુદ્ધ પણ આક્ષેપ કર્યા છે કે ગાડીઓ તેની પાસે હતી.
ઇમરાન કોણ છે અથવા તો ખરેખર તેની પાસે જ ગાડીઓ હતી કે માત્ર તે અફવા છે કે તેને લગતા કોઈ સમર્થન નથી?
ભાલક ગામેથી પણ ગાડીઓ રિકવર કરવામાં આવેલી છે. ભાલક ગામના ઇમરાન નામના વ્યક્તિની પણ તપાસ હાથ ધરાયેલ છે. એના વિશે પણ જે પણ માહિતી મળી રહેલ છે, ખરેખર આ જે સમગ્ર છેતરપિંડી વિશ્વાસઘાતનો જે ગુનો છે એમાં એની શું ભૂમિકા છે ચોક્કસપણે નક્કી કરવામાં આવશે અને એના વિરુદ્ધ જે પણ પુરાવા મળી આવશે તો તેની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા લોકોને પાસેથી ફાઇનાન્સ લીધું હતું? કેટલી રકમ લીધી હતી? જે ગાડીઓ ગીરવે મૂકી હતી?
આને જે આરોપીને જે તે વખતે જે દેવું થયેલું હતું એના કારણે એના પરિવારજનો પણ એની સાથે સહમત નહોતા અને એના 7થી 8 લાખના દેવામાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો આશરો લીધો, જે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું.
બધા કાર માલિકો પાસે.
જ્યારે વાહનો આ ભાડા પેટે મૂકવાની વાત હતી ત્યારે કેટલાક વાહન માલિકો પાસેથી એણે 50,000 અથવા તો કેટલાક માલિકો માત્ર વાહન જ મેળવેલાનું છે, બધાની જ પાસેથી એણે ડિપોઝિટ મુકાવેલાનું આ જે 35 વાહનો રિકવર કર્યા છે એ પૈકીના નથી મળેલા.
હા સાહેબ, લોકસભાની ચૂંટણી માટે પણ કોઈને કોન્ટ્રાક્ટ મળ્યો હતો તો તેમાં કોઈ ગાડીઓનો ઉપયોગ થયો છે એવું કે કોઈ હકીકતમાં સામે આવ્યું છે જે આક્ષેપ લોકો કરી રહ્યા છે?
હાલ સુધીની તપાસમાં જે માહિતી મળેલી છે એ મુજબ પ્રિન્સ મિસ્ત્રી જે છે એ શરૂઆતમાં ખાનગી કંપની અને અમુક સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો. આ વાહનો ભાડેથી ફેરવવા માટે એની પાસે કોઈ પણ ખાનગી કંપનીનો કે સરકારી કોઈ પણ કચેરીનો કોઈ એને કોન્ટ્રાક્ટ મળેલો ન હતો. આ વાત એણે ઉપજાવી કાઢેલી હતી જેથી મોટી સંખ્યામાં એ વાહનો મેળવી શકે.